टोप राम

સંગઠન આદિવાસી યુવા સમિતિ નામથી બે હાજર બાવીસ માં બદલાય અને એ સંગઠન દ્વારા છેલ્લા છ વર્ષથી અને આદિવાસી યુવા સમિતિ દ્વારા છેલ્લા ત્રણ વર્ષ

ત્યાં ઘણીઓ ઘણીઓ અને અહીંયા આવ્યો અને જયારે પણ સમિતિ છોડીને વડોદરા જવાનું નક્કી કરું ત્યારે ગુજરાત અને આ બાબુ દેવ ગમે તે રીતે મને કોઈ પણ બાને પાછવા ગોગંબામાં લાવે છે મેં આજે આદિવાસી યુવા સમિતિમાં કે પછી ગોગંબા તાલુકામાં મને સૌથી વધારે પ્રેમ અને સન્માન મળેલું છે એ બદલ સમગ્ર સમાજનો હું આભારી છું પણ આદિવાસી યુવા સમિતિ એ કોઈ એક માણસથી નથી ચાલતી આદિવાસી યુવા સમિતિમાં પહેલા અંશો જેટલા કાર્યકર્તાઓ હતા આજે એક હજાર જેટલા કાર્યકર્તાઓ છે જે દિવસ અને રાતને એક કરીને અને સમાજ માટે પોતાનું છોડીને દોડે છે એક વર્ષમાં આપણે આદિવાસી યુવા સમિતિ સંગઠન દ્વારા કેટલા કામો થયા કેટલા નથી થયા કેટલા આરોપો લગાવે કે આ નથી કરતી સમિતિ ફલાણું કરે ઢીકણું કરે જેમ કરે એમ પણ સમિતિ કરે છે તમાર વાળું ભાઈલા વાળું ભાઈ નહીં રહેતા એટલે આદિવાસી યુવા સમિતિને જે તે બોલવા વાળા લોકોને મારે તો એટલી નમ્ર વિનંતી છે કે કદાચ કયા વર્ષની જેમ નામ લઈને ના કહો પણ જ્યારે પણ કહું ત્યારે એ લોકો સમજી જાય કે અમને કહે છે આજે એક વર્ષની અંદર અમે લોકોએ ભોગંબા તાલુકાનો જે સર્વે કાઢ્યો છે એ સર્વેની અંદર એક વર્ષની અંદર આપણે જે કામ કર્યું છે ટુકની અંદર ટૂંકમાં કહો તો આપણે આ સંગઠન ચાલુ થયું ચાલુ તો 6 વર્ષથી થયું પણ આ સંગઠને જમીન પર કામ કરી એક વર્ષ થયું એક વર્ષ પહેલા તમને બધાને યાદ હશે ગયા વર્ષે

અને આપણી રેલી પરમિશન આપી હતી એ વાત એક વર્ષ પહેલા છે પણ હવે એવું છે કે સમિતિ આ વખત માથાકૂટ કરો નહીં કણે ઘણી એનું કામ કાઢીને આપતા રહો વેગા સત્તા જાય તે આપણાથી બીજે કદાચ પૈસા લેવાય નહીં તો એ ઉપાય તો કશું હોવે નહીં કહેવાનો મતલબ એક વર્ષની અંદર આદિવાસી યુવા સમિતિ અને સમિતિમાં કામ કરતા છોકરાઓએ ગોગંબા થી એક સમય હતો આપણને રાઠવી નાયકડું ડામર્યું કરીને બોલાવતા હતા કેટલા અધિકારીઓ હતા કેટલી કચેરીઓ હતી અહિયાં આપણે આપડા ન્યાય માટે બી જતા હતા ને સાહેબ ત્યારે હું

જે લોકો સમાજ માટે અડધી રાતે અને અમારા પ્રમુખ મહેન્દ્ર સાહેબ જે પહેલા બોલી ગયા એ મહેન્દ્ર સાહેબનો મારો વ્યક્તિગત અનુભવ છે બે થી ત્રણ વાર તો છે ને એમને ખાતી થાળી મેકીને સમાજ માટે દોડેલા છે એવા હજારો કાર્યકર્તાઓ માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય પણ કહેવાય છે આ દુનિયાથી મતલબી છે જ્યાં જોવે છે તો પૈસા જોઈએ આજે પૈસાનું પ્રમાણ એટલું બધું અને એની ઈજ્જત એટલી બધી વધી ગઈ છે કે પૈસા ના હોય તો આપણી ઇજ્જત એક પૈસાની પણ રહેતી નથી આપણને ઘરના બી ઇજ્જત ના આપે આદિવાસી યુવા સમિતિએ પણ કામ કરવા માટે ક્યાંક ને ક્યાંક પૈસાઓની જરૂર પડેલી છે પણ આદિવાસી યુવા સમિતિમાં કામ કરતા છોકરાઓ જોડે ઇન્કમ નથી હોતી અને ઘરની જવાબદારી અને કેટલી વાતો એમની એવી હોય કે તેઓ ઘરે પણ ના કહી શકતા હોય એટલે પોતે મેનેજ કરવાનો હોય એટલે પૈસા બાબતે પણ જયારે આપણને અગવડ પડી જાય અને પૈસા ની